દાંતીવાડા તાલુકાના સાતસણ ગામે આજે ભક્તિ અને સેવાનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો. ગામમાં શ્રી રામેશ્વર ગૌશાળાનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો, જેમાં સાધુ સંતો અને રાજકીય આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં ગૌસેવાની પુણ્ય યાત્રાનો પ્રારંભ થયો હતો. સાતસણ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ગંગેશ્વર ધામના મહંત સદાગીરીજી મહારાજ અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વસાવે આ દીપ આપણા સૌને શ્રદ્ધાનો પથ દર્શક છે.
હાલમાં આ ગૌશાળામાં એકસો સિત્તેર ગાયોની સેવા કરવામાં આવી રહી છે.
દીપ જ્યોતિ પરમ જ્યોતિ, દીપ જ્યોતિ દીપ જ્યોતિ જનાર્દન, દીપ જ્યોતિ હરતુ દીપ જ્યોતિ.
આ પ્રસંગે દાતાઓએ ઉદાર હાથે ગૌમાતાના ચરણોમાં દાન અર્પણ કર્યું હતું, જેમાં ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને પાંથાવાડા એપીએમસીના ચેરમેન કેશાભાઈ પટેલે માતબર દાન જાહેર કરીને સૌને ચોંકાવી દીધા હતા.
અહીંયા આપણે વચ્ચે આપણા એપીએમસી
આ ઉપરાંત ખેતીકામ માટે ટ્રેક્ટર, ટ્રોલી અને બોરવેલ જેવી સુવિધાઓ પણ દાતાઓ દ્વારા ભેટ આપવામાં આવી હતી.
पर खींच सकती है वो सिर्फ ગૌ માતા હૈ.
આ કાર્યક્રમના અંતે ઉપસ્થિત હજારો ગૌભક્તોએ સાથે મળીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
આપણા ગામ વતી ફૂલ છે અને અહીંયા જે મહેમાનો બિરાજમાન છે એમનું આપણે સાથે ઉપસ્થિત થશો.
સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન હાજીભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. જે રીતે સાતસણ ગામે એક જ દિવસમાં કરોડો રૂપિયાનું દાન અને સાધન સામગ્રી ગૌશાળાને અર્પણ કરી છે, તે જોતા આ ગૌશાળા આગામી સમયમાં સમગ્ર પંથક માટે ગૌસેવાનું એક ઉત્તમ કેન્દ્ર બની રહેશે તે નક્કી છે.
ફરીથી અહીંયા આ પરમ પૂજ્ય આપણા ગુરુજીનું જ્યારે સ્વાગત થઈ રહ્યું છે, આપણે જોરદાર તાળીઓના સ્વાગત કરીએ છીએ. અહીંયા આપ સર્વે આપણે તાળીઓના ગડગડાટથી આપણા વિસ્તારના ધારાસભ્ય છે અને એમનું સ્વાગત થઈ રહ્યું છે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમનું સ્વાગત કરીશું. નરભાભાઈ લવજીભાઈ સુથાર અને કરશનભાઈ ગંગારામ જોશી, ઝડપથી એમનું સ્વાગત. નરભાભાઈ, મફાભાઈ અજાભાઈ પિલાસ, દિનેશભાઈ મેવાડા, જિલ્લા ભાજપ મંત્રી શ્રી, એમનું સ્વાગત કરવા માટે વાઘેલા એટીવીટી માટે ઊભા છો. અહીંયા આપણે પંડાલમાં જગ્યા ઘણી બધી છે. નામ ઉનકે નામ બનેંગે, ઘર ગાંવ શહર મુરલીધર કે ધામ બનેંગે, બ્રહ્માંડ કે ગાય જે કિસાન સંઘના પ્રમુખ છે સ્ટેજ પર આવે અને અહીંયા પણ ગામના અહીંયા.
હલો, બોલો ગૌ માતા કી. ઠંડી તો છે પણ થોડું વાતાવરણ આપણે વાઇબ્રેશન વાળું રાખીએ. આજે હલો, શીતળા માતા કી, ગૌ માતા કી. આજના સાતસણ મુકામેના આ ખૂબ સારા કાર્યક્રમની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારની અંદર સમગ્ર બનાસકાંઠામાં અને રાજસ્થાનના ગામોની અંદર પણ ધર્મની ધજા દેખાઈ અને ખૂબ સનાતન ધર્મ માટે આ વિસ્તારમાં કામ કરી રહ્યા છે એવા આપણા ગામના મહંત શ્રી સદાગીરી બાપુ, સંત શ્રી પાથાવાડા જગ્યાના મહંત બાપુ, આપણા વિધાનસભાના ધાનેરા વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય માવજીભાઈ સાહેબ, એવા જ આપણા સૌના આગેવાન ધાનેરા વિધાનસભાના આગેવાન આદરણીય ભગવાનદાસજી, આપણા પાથાવાડા માર્કેટ યાર્ડના ચેરમેન આપણા સૌના આગેવાન આદરણીય રેશાભાઈ પટેલ, આ ગામના આગેવાન માર્ગદર્શક આદરણીય કાનસિંહજી દેવડા, આપણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ આદરણીય રમેશભાઈ, પાથાવાડા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન ભાઈ શ્રી હરજીવનભાઈ, પાથાવાડા માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન આદરણીય ગણપતભાઈ, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મંત્રી અને સાતરવાડા ગામના સરપંચ શ્રી દિનેશભાઈ મેવાડા, પાથાવાડાની અંદર ખૂબ સારી ગૌશાળા ચલાવે છે સુરસા દેવડા, આ ગામના નાથુસિંહજી ભલાભાઈ, અમારા મિત્ર આ ગામના ડેલિગેટ અને એટીવીટી સમિતિના સભ્ય ભાઈ શ્રી વક્તાભાઈ પુરોહિત, એવા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી અને એટીવીટીના સભ્ય આદરણીય મણીસિંહજી વાઘેલા, નારાયણભાઈ માળી, જૈન શ્રેષ્ઠીશ્રીઓ, અહીંયા ઉપસ્થિત ફૂલસિંહજી, ભૂરાભાઈ, ચહેરાભાઈ, ગણેશભાઈ, શિવાભાઈ અને તમામ દાતાશ્રી જે બોરના દાતાશ્રી છે તેઓ શ્રી, આ ગામના સરપંચશ્રી અને ગામના સૌ વડીલ આગેવાનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, આપ સૌનું આ કાર્યક્રમની અંદર આ ગામ વતી, આ સૌ આયોજકો વતી જે આદરપૂર્વક સન્માન થયું એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, ગૌ માતાની સેવા કરવાનો વિચાર આવવો અને વિચાર આવ્યા પછી એનો અમલમાં મૂકવો અને અમલ કરી અને કાર્યરત કરવા માટેની દિશામાં આગળ વધવું એ ખરેખર ખૂબ મોટી બાબત છે. અને આજે આ પુણ્યના કામની અંદર જે જે લોકોએ આની અંદર દાન આપ્યું છે, દાન આપ્યું છે, આપનાર છે, એવા તમામ લોકોને આપણે શુભકામનાઓ પાઠવીએ, અભિનંદન આપીએ કે મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા તમામ લોકો છીએ, ત્યારે પહેલાના જમાનાની અંદર ગાય માતાની સેવા એ માત્ર વ્યવસાયિક હેતુલક્ષી નહીં, પણ ગૌ માતાએ આપણા સનાતન ધર્મની સંસ્કૃતિની અંદર જે મહત્વ રહેલું છે, આપણા ઋષિ મુનિઓ હોય કે બાકીના સનાતન ધર્મની અંદર માનનારા તમામ લોકોએ જે ગૌ માતાની વ્યાખ્યા અને ગૌ માતાનું જે સ્થાન આપેલું છે એ બધાથી ઊંચું છે. ત્યારે ગૌ માતાની સેવા કરવી એટલે એ ખૂબ પૂર્ણ પૂર્ણશાળી બાબત ગણી શકાય છે મિત્રો. અને આવા કામની અંદર આજે ખૂબ સારી જગ્યાની અંદર, ખૂબ સારા વાતાવરણમાં, ખૂબ સારા માહોલની અંદર આ સાતસણ ગામે ખૂબ સારી જગ્યા લઈ અને લગભગ મેં સાંભળ્યું એ પ્રમાણે પચીસ થી ત્રીસ લાખ રૂપિયા જેટલું માતબર દાન પણ આ ગામે ગૌશાળા માટે કર્યું છે. એના માટે થઈ અને ગામના સૌ આગેવાનોને હૃદયપૂર્વકના અભિનંદન છે. મિત્રો, પુણ્યનું કામ હોય, ભગવાનનું કામ હોય, પરોપકાર માટેનું કામ હોય, આપણી ભાવના સારી હોય, સારું કરવા માટેની આપણી નીતિ હોય, તો એ સારા કામને કદી કોઈ વિઘ્ન આવતું નથી. એને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા પણ મદદ કરે છે. અને આવા સારા કામની અંદર આપ સૌ આની અંદર ખૂબ આગળ વધશો. આ ગાઉ ગૌશાળા થકી આ ગામનો પણ વિકાસ થશે મિત્રો, અને આ ગામની પ્રગતિ થશે એ ચોક્કસ દેખાઈ આવે છે મિત્રો. આજે તમે જો દિવસે દિવસે લોકો આ આધુનિક જમાનાની અંદર માત્ર વ્યવસાયિક હેતુની અંદર વળ્યા છે. કોઈ પણ કામ નાના મોટું તો એની અંદરથી આવક કેટલી થશે અને આવકના ક્ષેત્રની અંદર મગજ દોડાવી અને માનસિક રીતે ત્યાં આગળ સેટ થઈ અને ગૌ માતા આજે રોડ રસ્તે રખડતી હોય છે ત્યારે આપણને દુઃખ થાય. ત્યારે સનાતન ધર્મ માનનારા આપણે સૌ છીએ, ત્યારે આવી ગૌશાળાઓના માધ્યમથી દરેક ગામે આ વિસ્તારની અંદર તો લગભગ ગુંદરી હોય, પોઠાવાડા હોય, સાતસણ હોય, પાથાવાડાની અંદર વર્ષોથી ગૌશાળા ચાલે છે. જાત ગામની અંદર પણ ગૌશાળા ખૂબ સારી ચાલે છે. એટલે આ વિસ્તારની અંદર ધાર્મિક બાબતોમાં અને ગૌ માતાની સેવા કરવાનું સુંદર કામ એ થઈ રહ્યું છે. ખૂબ આપણને આનંદિત કરી આનંદ રૂપ બાબત છે મિત્રો. આજે આપણે ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છીએ, અવશ્ય સૌ આગેવાનો પણ ઉપસ્થિત છે. ત્યારે આપણી મુખ્ય બાબત જો કોઈ હોય તો પાણી હોય છે, અને પાણીના માધ્યમથી આપણે ગાય માતા હોય કે બાકીના પશુઓ હોય એને નિભાવવાનું કામ એના માધ્યમથી થતું હોય છે. ત્યારે આપણા આ વિસ્તારની અંદર જળ સંચય માટેના પાણીના કામો માટે પણ આપણા બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણા ડિરેક્ટર આદરણીય પીજે સાહેબ, આપણા ધારાસભ્ય સાહેબ, સૌ આગેવાનોના સહયોગથી આપણે ગયા વર્ષોની અંદર અહીંયા ખૂબ મોટા સારા તળાવો, સરોવરો બનાવ્યા અને એના માટે થઈ અને અમે જે રીતે સાંભળ્યું એ પ્રમાણે પાણી માટેની આ વિસ્તારની અંદર સૌથી વધારે સમસ્યા એ સાતસણ ગામમાં હતી. પણ જે ભૂરા બાવાનું તળાવ બનાવ્યું અને બાકી ગુંદરીનું જે તળાવ આપણે બન્યું એના માધ્યમથી આજે સૌથી વધારે પાણી જળ સંચયનો લાભ થયો છે સાતસણ ગામમાં થયો છે મિત્રો. આ સાચી વાત કે ખોટી વાત? સન્માન કરવું જોઈએ મિત્રો. પાણી એ આપણા માટેની મુખ્ય બાબત છે.